ભગવાનનું અપર સ્વરૂપ એટલે આ સત્સંગ. મહારાજે શું કીધું? આ સત્સંગમાં હું અખંડ રહ્યો છું. તો આ સત્સંગ છે એની સેવા કરવી અને એના કરતાંય ભગવાનનું વિરાટ સ્વરૂપ એટલે આખી દુનિયા, પરમાત્માની બનાવેલી સૃષ્ટિ, તો એમની પણ સેવા કરવી. કેમ? તો કે એમાં અંતર્યામી રૂપે ભગવાન રહ્યા છે, એટલે એવું વિચારી સર્વ કોઈનું કલ્યાણ થાય એવા હેતુથી દરેકની સેવા કરવી. તમામ જીવાત્માઓના હિત માટે શિક્ષાપત્રી લખી, એનો આદેશ એને સારી દુનિયામાં પ્રવર્તાવવો. કોઈને ધર્મ પાળતા કરવા, કોઈને ભક્તિ કરતા કરવા, બીજી કોઈ પણ સાંસારિક સેવાઓ હોય એ કરવી. અને બીજી વાત એ કે સેવા ના કરીએ તો કાંઈ નહીં, પણ ભગવાનને બનાવેલી સૃષ્ટિમાં નડતર રૂપ તો ક્યારેય પણ થવું જ નહીં. તો એ પરમાત્માની મોટામાં મોટી સેવા કરી ગણાશે. તમે જુઓ તો ભગવાને જીવાત્માના સુખ માટે, ભગવાનનું સ્વરૂપ છે આખું વિરાટ છે, 999 નદી છે પરમાત્માની નાડીઓ છે. તો આ આખી જે સૃષ્ટિ પરમાત્માએ બનાવી અને પરમાત્માનું સ્વરૂપ માનીને એ 999 નદીઓ છે એ ભગવાનની નાડીઓ હોય તેમાં કચરા નખાય? નાખીએ છીએ ને. તો બીજી સેવા ન થાય તો કાંઈ નહીં, પણ આ જે બગાડ ન કરીએ ને તો એ મોટામાં મોટી ઠાકોરજીની સેવા કરી ગણાશે. દેવ મંદિરો હોય અથવા તો દુનિયાની કોઈ પણ જગ્યાઓ હોય, એ જગ્યાના માલિક કોણ છે? પરમાત્મા છે. આપણે તો ખોટા દસ્તાવેજ કરેલા છે. તો એ કોઈ પણ જગ્યાને તમે દૂષિત કરો એટલે તમે ભગવાનનું ઘર જ બગાડ્યું કહેવાય. તો એને સાફ કરવાની વાત એક બાજુ રહે, પણ આને ક્યારેય પણ બગાડવા નહીં. તો એ પણ મોટામાં મોટી સેવા જ કરી કહેવાય. ભગવાન અવતાર લઈને આ ભૂમંડળ ઉપર પધારે છે તો એનો હેતુ શું હોય છે? તો એ હેતુને અનુસરીને સત્સંગની પુષ્ટિ થાય, સદ્ધર્મ વધે, ધરતી ઉપર ઘટે એવા પ્રયત્ન કાયમ કરવા, પોતાના પવિત્ર આચરણ દ્વારા અન્યના હૃદયમાં સત્સંગની ઉત્તમતાની છાપ પાડવીને એ પણ એક પ્રકારની સેવા જ છે. જો આપણે ખાલી દેખાવના ભક્ત હોઈએ અને આપણું ભક્તપણું ઘણી વખત એમાંથી નીકળતા હોય છે, અમુક અમુક એવી વસ્તુ નીકળતી હોય, આપણે બહારથી ખૂબ સારા લાગતા હોઈએ અને ક્યારેક ક્યારેક એવા સ્વભાવને એવી આપણી ક્રિયા દેખાય, તો જેથી કરી અને તમામ સત્સંગીનો દુનિયાને અભાવ આવી જાય કે ભાઈ સત્સંગી હોય એ ખાલી ચાંદલા કરે, બાકી બધા અંદર આવા જ હોય, તો આને સત્સંગની સેવા કરી ન કહેવાય. આપણા વર્તનથી કોઈને સત્સંગનો અભાવ ન આવે એવી રીતે સત્સંગમાં રહેવું એ મોટામાં મોટી સત્સંગની સેવા કરી ગણાશે.
ખ્યાલ આવ્યો? આપણી મર્યાદાને આપણે બરાબર પાળવી તો આપણને જોઈ કુસંગી દેખી સત્સંગી થાય. પણ ઘણીવાર આપણું વર્તન એવું હોય કે સત્સંગી દેખી કુસંગી થાય, એવું પણ થઈ જતું. એટલે અમે સાધુ હોઈએ તોય ભલે, તમે સત્સંગી હો તોય ભલે, ભગવાનની મર્યાદા બહાર ક્યારેય પગ ન મૂકવો કે જેથી કરી અને દુનિયાને આપણા અભાવ અને અવગુણ આવે, પણ આપણા પવિત્ર વર્તન જોઈ અને બીજાને પણ સત્સંગ કરવાની ઈચ્છા થાય એવી રીતે હંમેશા સંસારમાં રહેવું. વળી શારીરિક રીતે ભગવાનના ભક્તોની માંદગીમાં શુશ્રુષા કરવી, આ પણ સેવા જ છે ને. ભગવાનના ભક્ત હોય, કોઈ ગરીબ હોય, કોઈ નિરાધાર હોય, બીમાર હોય, તો એની સેવા કરવી એ પણ એક પ્રકારની શુશ્રુષા છે. પણ માણસનું કેવું કામ છે કે પરમાત્માની સેવા કરે, પછી પાછા આવા સાજા માંદાની સેવા કરતા નથી. કોઈ મહાત્માજીના મઠે એક કોઈ પાગલ માણસ જઈ ચડ્યો, એટલે એને રાત્રિ રહેવાનું હતું, એટલે એણે કીધું કે મારે અહીંયા રાત્રિ રહેવું છે. પણ બિલકુલ ગાંડો માણસ, એટલે પહેલાંને એમ થયું કે આનો શું ભરોસો અને આને રાખવાથી શું ફાયદો, એટલે એણે ના પાડી કે નહીં, હું મારી ઝૂંપડીમાં તને રહેવા નહીં દઉં, માટે તું અહીંયાથી જતો રહે. એમ કહીને ધક્કા મારીને એને પરાણે કાઢી મૂક્યો. આ બિચારાને કોઈ આધાર નહીં હોય એટલે ઝૂંપડીની બહાર બેઠો બેઠો નિશાસા નાખે છે. પછી આ જે મહાત્મા હતા ને એ આંખો બંધ કરી અને પરમાત્માનું ધ્યાન ને માનસીને આવું બધું કરવા બેઠા. માનસીમાં ઠાકોરજીએ હોંકારો દીધો કે મૂર્ખા, જેની સેવા કરવાની છે એને નથી કરતો, અને નથી કરવાની ત્યાં અત્યારે મારે ક્યાં જરૂર છે, આને જરૂર છે એની કરને. તો કે એ માણસ ગાંડો છે. ભગવાન કે છે કે એ ગાંડો નથી, ગાંડો તું છો. 40 વર્ષથી હું એને સાચવું છું. આજે એ 40 વર્ષનો થયો ત્યાં સુધી એને અન્ન, વસ્ત્ર, જળ બધું હું આપું છું, તું એને એક રાત નો સાચવી શક્યો, તે શું મારી સેવા કરી? તું મને જરાય મદદરૂપ થયો નથી, તો સાધના કરવાથી શું ફાયદો? માટે આ જીવતા જાગતા જે મનુષ્યરૂપ મંદિરો છે ને એની સેવા પણ કરવી, જેને જરૂર છે એને મદદરૂપ થવું. ઠાકોરજીએ આપણને આપ્યું હોય તો આપણે એને જરૂર આપવું. બીમાર વ્યક્તિ કોઈ પણ હોય પણ છતાંય એને માંદગીમાં કાંઈ પણ જરૂર હોય તો સેવા કરવી. તમામ સાર્વજનિક સ્થળોને સ્વચ્છ રાખવા, સુંદર રાખવા, તો એ પણ મોટામાં મોટી સેવા છે. મહારાજે ઉકા ખાચરની સેવા મધ્યના 25માં વખાણી. મહારાજ કે એવી સેવા કરનારા એને અનેક જન્મે ટળે એવી કસર હોય ને તો આને આ જન્મે ટળી જાય છે. એટલે તમે જુઓ તો ઉકા ખાચર મંદિરની અંદર સાધુના મળમૂત્રના ખાડા વગેરે બધું પોતે સાફ કરતા, વાસીદું વાળતા, આ બધું અત્યંત ભાવથી પોતે કરતા. મુક્તાનંદ સ્વામી શું કીધું? નીચી ટેલ મળે તો માને ભાગ્ય. જો નીચામાં નીચી સેવા મળે એ મોટામાં મોટા આપણા ભાગ્ય કહેવાય. માટે આટલી નમ્રતા અને સેવા વૃત્તિથી સત્સંગીઓ તરફ અને વિશ્વમાં સુપાત્ર ગરીબો તરફ અને પીડિતો તરફ એમાં ભગવાન રહેલા છે એવી દ્રષ્ટિ રાખવી ને એને મદદરૂપ થવું એ પણ ભગવાનની સેવા છે. આખો દિવસ કાંઈ મૂર્તિને લઈને બેસી રહેવાનું કીધું નથી ને આપણે એમ બેસી શકીએ એવું પણ નથી. આ તો આપણા માટે ખાસ બતાવ્યું છે કે ક્યાંય પણ જગતમાં કોઈને પણ નડતરરૂપ ન થવું, બધા એનું ભલું થાય એવી પ્રવૃત્તિ કાયમને માટે કર્યા કરવી. એના વિનાનો વ્યર્થ સમય સહેજ પણ ગાળવો નહીં. માત્ર પ્રતિમાથી જ ભગવાનની સેવા થાય એના પૂજનથી એમ માની સત્સંગ અને સત્સંગના અન્ય અંગો તરફ દુર્લક્ષ ક્યારેય પણ સેવવું નહીં. અને એમાં ભગવાનની સાચી સેવા નથી, ખાલી પ્રતિમા સામે બેસી રહેવામાં નથી, પણ સર્વ અંગમાં સર્વ વિશ્વમાં પરમાત્માનો નિવાસ છે એમ વિચારી દરેક કણકણમાં, દરેકના હૃદયમાં, જીવ પ્રાણી માત્રમાં પરમાત્માને જોવાની દ્રષ્ટિ કેળવવી તો એને પણ સેવા કરી કહેવાશે. તમે જુઓ, તમે ઠાકોરજીની સેવા કરતા હો ભારે ભારે ઉપચારથી, પણ તમારા ઘરે નોકર ચાકર હોય એનું શોષણ કરતા હો તો એની અંદર ભગવાન નથી. માટે એનું શોષણ થાય તો એ ભગવાનની સેવા કરી ન કહેવાય. પછી મોટા મોટા ધંધાઓ ચાલતા હોય એની અંદર લાંચ લેવાતી હોય, ગરીબોને પીડાતા હોય, અન્યાય અત્યાચારો થતા હોય તો આ સેવા કરી કહેવાય? પણ આ બધાથી નિવૃત્ત થઈએ, અણહકનું ક્યારેય નહીં લઈએ અને આપણા હકનું આપણે ખાતા શીખીએ, મહેનત કરીને ખાતા અને મેળવતા શીખીએ તો એ મોટામાં મોટી પરમાત્માની સેવા કરી ગણાશે. ક્યાંય પણ કોઈને બાધારૂપ ન બનીએ, કોઈને આપણે દુઃખી ન કરીએ તો આનાથી બીજી કોઈ મોટી સેવા નથી. પાપ ન કરીએ તો પુણ્ય તો કરેલું જ છે. એટલે ઘણાને એમ થાય કે આમાં આત્મનિવેદી ભક્તની વાત લખી કે એણે 24 કલાક સેવા પરાયણ રહેવું, તો એ કેવી રીતે રહેવું? તો આ રીતે રહેવું. ખાલી માળાના વચનામૃત લઈને બેસી રહેવું એટલું જ પૂરતું નથી, પણ જે જે ક્ષેત્રની અંદર આપણે જતા હોઈએ ત્યાં દરેક જગ્યાએ પરમાત્માની બનાવેલી સૃષ્ટિ એનું પોષણ થાય ને એવું જીવન જીવવું. પણ એ સૃષ્ટિને નુકસાન થાય એવું તમે ઝાડ ન વાવી શકો તો કાંઈ નહીં, પણ કોઈકના વાવેલા ઝાડ છે એને કાપવાનો પ્રયાસ તો ક્યારેય પણ ન કરવો. તમે ચોખ્ખાઈ ન જાળવી શકો તો કાંઈ નહીં, પણ કોઈએ સાફ સફાઈ કરી છે ત્યાં જઈને ગંદકી તો આપણે ક્યારેય પણ ન કરવી. તમે કોઈને ન આપો તો કાંઈ નહીં, પણ કોઈ વ્યક્તિ કોઈ ગરીબ માણસને કંઈ આપી રહી છે તો એમાં જઈ અને આડો હાથ તો ક્યારેય પણ ન કરવો. કોઈ એવા શબ્દો બોલીને એને દેતા અટકાવવા નહીં. તો આવું તો આખો દિવસ થતું હોય કે ન થતું હોય? તો આ મોટામાં મોટી ભગવાનની સેવા છે.